રાજકોટમાં મદદનીશ ઇજનેર પર હુમલા બાબતે તંત્ર લાલઘૂમ, પેઢીને કાળી યાદીમાં મૂકવાનો અપાયો આદેશ. રાજકોટ મહાનગરપાલિકાના મદદનીશ ઇજનેરને ફરજ દરમિયાન કોન્ટ્રાક્ટર પેઢીના માણસો દ્વારા લાફા ઝીકી દેવાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. આ ગંભીર બનાવને પગલે મ્યુનિસિપલ તંત્ર સફાળું જાગ્યું છે અને આકરા પાણીએ કાર્યવાહી શરૂ કરી છે. અધિકારી પરના હુમલાને વખોડી કાઢતા વહીવટીતંત્ર દ્વારા કડક નિર્ણય લેવામાં આવ્યો છે. હુમલાખોર સાથે સંકળાયેલી એજન્સી સામે તાત્કાલિક અસરથી પગલાં લેવાશે અને આગામી 48 કલાકમાં જ તેને બ્લેકલિસ્ટ એટલે કે કાળી યાદીમાં મૂકી દેવામાં આવશે. પ્રાપ્ત વિગત અનુસાર, રાજકોટ મહાનગરપાલિકા હસ્તક ચાલી રહેલા વિકાસ કાર્યના નિરીક્ષણ દરમિયાન કામની ગુણવત્તા કે અન્ય ટેકનિકલ બાબતે ટકોર કરતા ઉશ્કેરાયેલા ઈસમોએ મ્યુનિસિપલ ઇજનેર સાથે ગેરવર્તન કરી શારીરિક હુમલો કર્યો હતો. ફરજ પરના સરકારી અમલદાર પર હાથ ઉપાડવાની આ ઘટનાને કારણે પાલિકાના ઇજનેર એસોસિએશન અને કર્મચારીગણમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. કર્મચારીઓની સુરક્ષા અને કામગીરીમાં રૂકાવટ ઊભી કરનારા તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગ ઉગ્ર બની હતી, જેને ધ્યાને લઈ ઉચ્ચ અધિકારીઓએ કડક વલણ અપનાવ્યું છે. આ સમગ્ર પ્રકરણમાં મ્યુનિસિપલ કમિશનર અને લગત વિભાગના વડાઓએ ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી છે. વહીવટીતંત્ર દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો છે કે સરકારી કામકાજમાં દખલગીરી કે કર્મચારીઓ પર દાદાગીરી ચલાવી લેવામાં આવશે નહીં. પોલીસ ફરિયાદો ઉપરાંત વહીવટી રાહે પણ સખત પગલાં ભરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે, જેના ભાગરૂપે જવાબદાર પેઢીને નોટિસ ફટકારી આગામી 2 દિવસમાં જ તેને કામકાજ માટે ગેરલાયક ઠેરવી કાયમી ધોરણે કાળી યાદીમાં મૂકવાની તજવીજ હાથ ધરાઈ છે, જેથી ભવિષ્યમાં કોઈપણ કોન્ટ્રાક્ટર આવું કૃત્ય કરતા પહેલા 100 વખત વિચાર કરે.
વોર્ડ નંબર 18માં ગઈકાલે અમારા બાંધકામ શાખાના કર્મચારી ઉપર કોઈ એજન્સી દ્વારા કાયદો હાથમાં લઈ અને એને ફડાકા મારવામાં આવ્યા છે, જે સંપૂર્ણપણે ભારતીય બંધારણ મુજબ ગેરબંધારણીય છે. કર્મચારી હોય તો એને ફડાકા મારવા એ ગેરબંધારણીય છે. ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકોની નેમ છે કે કોઈ પણ કર્મચારીની સુરક્ષાની જવાબદારી પણ રાજકોટ મહાનગરપાલિકાની છે. હું એસોસિએશનને અભિનંદન આપું છું કે સર્વે બધા મિત્રો સાથે રહીને આ રજૂઆત આજે અમારા સુધી, પદાધિકારી સુધી થઈ છે. આ રજૂઆતને ધ્યાનમાં રાખીને આ એજન્સી કોઈ પણ હશે, આ એજન્સીને ઉપર કડકમાં કડક 48 કલાકમાં પગલાં લેવામાં આવે અને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એના માટેનો પણ આજે મેં નિર્ણય કર્યો છે. અને ભવિષ્યમાં કોઈ પણ કર્મચારી ઉપર આ પ્રકારના હુમલા ન થવા જોઈએ. કર્મચારી પણ એક માણસ છે. ગર્વ સાથે કહેવું પડે કે રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ સાંજે 6 વાગ્યા પછી પણ કોર્પોરેટરોના, પ્રજાના પ્રતિનિધિઓના કે સોસાયટીના પ્રમુખોના કે લોકોના કામ કરતા હોય છે. તો આ જ્યારે કામ કરતા હોય છે, પોતાની સર્વિસને એક ઓનેસ્ટલી કામ કરતા હોય, ત્યારે એની ઉપર હુમલા થાય એ ગેરબંધારણીય છે. એની ઉપર કડકમાં કડક એજન્સી ઉપર પગલાં લેવામાં આવશે.
આ કઈ એજન્સી છે અને આ કયા પદાધિકારી સાથે સંકળાયેલી એજન્સી છે?
એ મારા ધ્યાનમાં નથી. એજન્સીનું નામ પણ મને ખબર નથી કોણ છે એ, પણ કોઈ પણ હશે એજન્સી વોટ એવર કોઈ પણ હોઈ શકે છે. એની ઉપર શિક્ષાત્મક પગલાં લેવા પડે, કારણ કે ભારતીય બંધારણમાં લખેલું છે કે હું પોતે કોઈને ફડાકા ન મારી શકું. એવી રીતે એણે ફડાકા માર્યા છે અધિકારીને, જે ગેરબંધારણીય છે.
મેયર
કારણ શું હતું, જયમંતભાઈ?
કારણમાં એક સામાન્ય વસ્તુ હતી કે એજન્સી એવું કહેતા હતા કે અધિકારી ફોન નથી ઉપાડતા, તો નો પણ ઉપડે. જરૂરી નથી કે તમે ફોન કરો ત્યારે કોઈ ઉપડે. મારા ફોન પણ ક્યારેક નથી ઉપડતા. એનો મતલબ કે મારે કાયદો હાથમાં લેવાનો એ ગેરબંધારણીય છે. એજન્સી વોટેવર કોઈ પણ હશે, પણ એની ઉપર શિક્ષાત્મક પગલાં તો જરૂરથી લેવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં આ પ્રકારનું કોઈ કૃત્ય ન કોઈ કરે.
48 કલાકનું અલ્ટિમેટમ.
48 કલાકની અંદર આ એજન્સી ઉપર પગલાં લેવામાં આવશે.
મેયરના કહી શકાય કોઈક સગાના સંપર્કમાં છે આ એજન્સી, શું કહેશો સમગ્ર મામલે?
ના, મારા ધ્યાનમાં એવો કોઈ વિષય નથી.
તમારા ધ્યાનમાં કંઈ આવે?
મેયરશ્રી પણ અમારી સાથે જ હોય, કારણ કે માન્ય મેયરશ્રીનો નિર્ણય આ જ હોઈ શકે જે અમારો હોય, સૌ પદાધિકારીનો હોય, એવું કોઈ મારા ધ્યાનમાં નથી આવ્યું.